હેલો ફ્રેન્ડ્સ, ઘણા બધા લોકોની કમેન્ટ આવે છે અને ડીએમ પણ આવે છે ઇન્સ્ટાગ્રામમાં કે તમારા સાબુનમાં શું નવાઈ છે જે બીજા સાબુ કરતાં અલગ પડે છે. તો હું તમને એવું કહેવા માગું છું કે આ સાબુમાં દરેક ઇન્ગ્રીડિયન્ટ નેચરલ યુઝ કર્યા છે, even glycerin base soap base છે અને આની અંદર કેસુડા સિવાય કશું પણ એક્સ્ટ્રા એસેન્શિયલ કે આર્ટિફિશિયલ તમે ઇન્ગ્રીડિયન્ટ કહી શકો એવા કોઈ આર્ટિફિશિયલ ઇન્ગ્રીડિયન્ટ યુઝ નથી કરવામાં આવ્યા. ઓનલી કેસુડો યુઝ કરવામાં આવ્યો છે, એલોવેરા છે અને કોપરેલ તેલ છે, જેનાથી એકદમ તમારી ત્વચા મુલાયમ બનશે. ઉનાળામાં તો આ સાબુ વાપરવો જ જોઈએ. અને બીજી એક વાત કહીએ કે સાઇઝમાં પણ આ એકદમ સરસ મોટી સાઇઝમાં સાબુ આવે છે અને બીજાની કમ્પેરિઝનમાં જોઈએ તો પ્રાઇઝમાં પણ તમને ઘણો બધો ફરક પડશે અને એકદમ નેચરલ સાબુ મળશે. તમે જ્યારે હાથ આનાથી ધોશો તો ઇવન પાણી પણ તમને ઓરેન્જ કલરનું કે પીળા કલરનું દેખાશે, because proper કેસુડાનો અહીંયા ઉપયોગ કરેલો છે. કેસુડાના પાંદડા જે હોય છે, ફૂલો, એને સરસ રીતે સૂકવીને પછી ક્રશ કરીને નાખેલા છે. એવું નથી કર્યું કે એકદમ પાણી નાખીને આપી દીધો છે કે થોડા કલર માટે જ કેસુડો નાખ્યો છે. એટલે તમે મારા દ્વારા જો પરચેસ કરશો તો એકદમ પ્રોપર તમને નેચરલ સાબુ જ મળશે અને એમાં બીજું કોઈ ટાઈપના આર્ટિફિશિયલ ફ્રેગ્રન્સ કે આર્ટિફિશિયલ તમે ઇન્ગ્રીડિયન્ટ કહી શકો, કોઈ પણ જાતના ઉપયોગમાં લીધો નથી. બસ આવો જ પ્રોપર તમને ઓરેન્જ કલર જોઈશે. જો તમને આજે જ ઓર્ડર કરો, એપ્રિલની ઓફર હજુ પણ મેં એક્સટેન્ડ કરીને, માર્ચની ઓફર હતી તે એપ્રિલ સુધી મેં એક્સટેન્ડ કરી નાખી છે. એટલે અને બજાર કરતાં એકદમ સસ્તા ભાવમાં તમને જો ઘરે બેઠા ધંધો કરવો હશે મારા સાબુ પરચેસ કરીને તો પણ તમે કરી શકો. એકવાર ટ્રાય કરવા માટે તમે મંગાવી શકો છો અને રિઝલ્ટ તમે જોશો. અને આ ઉનાળામાં તો કેસુડાના સાબુથી નાહવું જ જોઈએ. છોકરાઓ, બાળકોને પણ તમારે આ સાબુથી નવડાવવા જોઈએ. જોઈ શકો છો કે જો આની અંદર નાખતાની સાથે જ કેવો પીળો કલર પાણીની અંદર થઈ ગયો, એટલે એકદમ ઓરેન્જ કલર તમને પીળાશ પડતો કે કહી શકો કે પીળાશ પડતો ઓરેન્જ કલર કહી શકો, એ રીતે તમને કેસરી કલર આવી રીતે દેખાશે. અને રીતસરના હાથમાં તમને થોડા થોડા કેસુડાના ફ્લાવર્સ પણ આવશે. તેથી ખૂબ જ તમને સ્કિનને રિલેટેડ જે બી પ્રોબ્લેમ હશે તે સોલ્વ થશે અને ઉનાળામાં લૂ પણ નહીં લાગે આનાથી. હું મારી એકદમ તમે કહી શકો કે એકવાર તમે મારા સાબુ વાપરો અને જોઈ શકો છો કેવો હાથ એકદમ ચોખ્ખો થઈ જાય છે. તો તમને આ સાબુ લેવો હોય તો તમે મને કમેન્ટમાં લખી શકો છો, હું તમને વોટ્સઅપ નંબર શેર કરી દઈશ. આવજો.